અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિંધુ ભવન રોડ પર ગોટીલા ગાર્ડન નજીક ભયજનક રીતે કાર ચલાવનારા યુવકની ધરપકડ કરાઈ છે. વાહન ચેકિંગ વખતે યુવક નંબર પ્લેટ વગર અને ડાર્ક ફિલ્મ સાથેની કારમાં નીકળ્યો હતો. પોલીસે તેને કાર થોભાવવા ઇશારો કર્યો, પણ તેણે પૂર ઝડપે પોલીસ કાફલા વચ્ચેથી કાર દોડાવી ગોટીલા ગાર્ડન કટથી આગળ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જો કે રોડ પર એક કાર આવી જતા યુવકે યુટર્ન મારી પકવાન ચાર રસ્તા તરફ વાંકી ચૂકી કાર દોડાવી પોલીસ કર્મચારીઓને અડફેટે લેવાનો પ્રયાસ કર્યો હતો. યુવકે એ ઝડપે કાર દોડાવી હતી કે તેને રોકવા દોડેલા કેટલાક પોલીસ કર્મચારીઓ અડફેટે આવતા માંડ માંડ બચ્યા હતા. બોડકદેવ પોલીસે યુવક સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. પૂછપરછ દરમિયાન તેનું નામ પ્રિન્સ ઠક્કર હોવાનું જાણવા મળ્યું. તેણે કહ્યું કે મિત્ર સાથે તે સિંધુ ભવન રોડ પર ફરવા નીકળ્યો હતો. કારમાં કાળા કાચ અને આગળ નંબર પ્લેટ ન હોવાથી પોલીસે તેને રોકવાનો ઇશારો કર્યો ત્યારે તે ગભરાઈ ગયો અને અંતે તેણે પૂર ઝડપે કાર દોડાવી. ધરપકડ પછી તેણે તેની ભૂલ સ્વીકારી અને માફી માંગી હતી.
A few moments later.
મારું નામ પ્રિન્સ શાંતુભાઈ ઠક્કર છે. હું સેવન્થ બ્લિસ સોસાયટીમાં રહું છું. ગઈકાલે રાત્રે અગિયાર વાગ્યા આસપાસ હું મારી બ્લેક કલરની વરના લઈને સિંધુ ભવન રોડ પર નીકળેલો હતો. એ દરમિયાન પોલીસનું ચેકિંગ હતું. ત્યાંથી ફૂલ ઝડપે મારી ગાડી લઈને ભાગી ગયેલો હતો. એ મારી ભૂલ છે. આવી ભૂલ આજ પછી ક્યારેય નહીં કરું. એના બદલ હું માફી માંગુ છું.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.